નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરમાં આવેલ ગોરી દરવાજા વિસ્તારમાં કે જ્યાં આગળ રામદેવ પીરનું મંદિર આવેલું છે અને આજે ભાદરવા સુદ અગિયારસ છે, એટલે અહીં જે મંદિરે ખાસ ખોડિયાર મિત્ર મંડળ છે, રામા મંડળ છે નવું ગોરી દરવાજાનું, તો તેના જે કંઈ મિત્રો બધા છે તો તેઓએ નેજા ઉત્સવ, સંતવાણીના સહિતના જે કંઈ કાર્યક્રમો છે એ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. આપણે પહેલાં મંદિર પણ બતાવીએ, સાથે આજે રામાપીરના પાઠનું પણ આયોજન છે, એટલે એના પણ મિત્રો તમને જે છે મિત્રો એ દર્શન કરાવીએ. પહેલાં તો મંદિર જે છે મંદિર આપણે બતાવીએ, તેની સાથે જે અહીંના જે મિત્રો છે આપણે એમની સાથે પણ વાત કરીએ થોડી અને રામદેવ પીરના પાઠનું જે મિત્રો આયોજન કરવામાં આવ્યું છે એના પણ તમને દર્શન છે મિત્રો એ દર્શન કરાવીએ. ઓકે. અરે, શું થયું? શોભાયાત્રાનું પણ જે છે મિત્રો એ પણ આયોજન હતું, રામદેવ પીરના પાઠનું પણ આયોજન છે, સાથે જ સંતવાણીનું પણ આયોજન છે. સંતવાણીમાં પણ નામાંકિત જે કંઈ કલાકારો છે એ બધા હાજર રહેવાના છે, એ પણ આપણે આયોજકો જે છે એમની સાથે વાત કરીશું. સૌથી પહેલાં જે છે મિત્રો એ મંદિરમાં રામદેવ પીરના દર્શન કરાવીએ અને પછી જે આયોજકો છે એમની સાથે વાત કરીએ. આપણા હળવદ શહેરમાં જ ગોરી દરવાજા જે વિસ્તાર છે ને ત્યાં આગળ આ રામદેવ પીરનું મંદિર આવેલું છે મિત્રો. તમે પૂજારી છો? ઓકે, લો. થોડું અને આજનો જે કંઈ કાર્યક્રમ છે, કાલે શોભાયાત્રાની પણ હતું.
હા.
અને જે કંઈ કાર્યક્રમ છે એને લઈને થોડીક માહિતી આપો, પછી આપણે વાત કરીએ.
આપણે ગોરી દરવાજે રામદેવ રામાપીરનું મંદિર છે, ત્યાં દસમના દિવસે આપણે શોભાયાત્રાનું રામાપીરની આયોજન કરેલું. તેમજ આજે અગિયારસના દિવસે સવારમાં આપણે નેજા ઉત્સવ હતો, નેજા ચડાવેલા. પછી 33 જ્યોત અખંડ પાઠનું આયોજન કરેલું છે. તો તેની સાંજે આપણે 7 વાગે મહાઆરતીનું આયોજન છે. તેમજ રાત્રે સંતવાણીનું પણ આયોજન કરેલું છે. સંતવાણીમાં આપણે ખ્યાતનામ કલાકાર જયમતભાઈ દવે, અરુણાબેન દલવાડી અને પીવી જાદવ, પાર્થભાઈ દલવાડી બધાય ખ્યાતનામ કલાકારો છે. તેમજ નાના બંડી કે જેઓ ખ્યાતનામ કલાકાર છે, આ બધાય સંતવાણીમાં રમઝટ બોલાવશે. તેમજ આપણે રામદેવ પીરના મંદિરે સાંજે મહાઆરતી. આ તકે ગોરી દરવાજાના સર્વે ભાવિ ભક્તોને આમંત્રણ કે આપ પાઠના દર્શન કરવા તેમજ સંતવાણીનો લાભ લેવા જાહેર આમંત્રણ આપવામાં આવે છે. તેમજ અખંડ જ્યોતનું પાઠ, આપણે 33 જ્યોતનું પાઠનું આયોજન છે. આપણે દસમના દિવસે પણ શોભાયાત્રાનું આયોજન કરેલું હતું અને આજે નેજા ઉત્સવ તરીકે આપણે સવારે નેજા ચડાવ્યા રામાપીરના અને આરતીનું પણ આયોજન હતું, પ્રસાદીનું પણ આયોજન હતું. સાંજે આવી જ રીતે આપણે મહાઆરતીનું પણ આયોજન છે અને પાટની જ્યોતના પણ દર્શન થશે અને મહાઆરતી છે. તેમજ રાત્રે સંતવાણી પણ છે. તેમાં ખ્યાતનામ કલાકાર એવા જયમતભાઈ દવે, અરુણાબેન દલવાડી, પીવી જાદવ, પાર્થભાઈ દલવાડી, નાના બંડી આવા બધાય ખ્યાતનામ કલાકારો છે. તો આ તકે ગોરી દરવાજાના સમસ્ત હરિભક્તોને જાહેર સંતવાણીનો તેમજ મહાઆરતીનો લાભ લેવા માટે જાહેર આમંત્રણ આપવામાં આવે છે.